નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. Mehsana નાગલપુર ખાતે અંબાજી માતાના મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. વર્ષો જૂનું પુરાણું મંદિર હતું, તે મંદિરને નવું બનાવી અને તે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. નાગલપુરમાં અંબાજી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા શોભાયાત્રામાં ગામની 330 જેટલી દીકરીઓએ ભાગ લીધો હતો. દીકરીઓને શોભાયાત્રામાં આ દીકરીઓને મુસ્લિમ સમાજ દ્વારા ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવી હતી. રોજ 20થી 22 હજાર ભક્તોએ માતાજીના પ્રસાદનો લાભ લીધો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અંતિમ દિવસે સમસ્ત પાટીદાર સમાજ દ્વારા ગામના મુસ્લિમ પરિવારને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગામના દરેક જાહેર પ્રસંગોમાં હિન્દુ મુસ્લિમ એકતાથી ઉજવણી કરવામાં આવે છે. શોભાયાત્રામાં ભાઈચારાનો સંદેશો જોવા મળ્યો હતો. Bureau chief Chetan Patel, Mehsana.
Pravinbhai.
અને જે આ કાર્યક્રમ કર્યો એના વિશે શું કહેશો?
કાર્યક્રમ, અમારું જૂનું પૂર્ણ મંદિર હતું. સમસ્ત પાટીદાર ભાઈઓએ નક્કી કર્યું કે એક નવું મંદિર બનાવવું, તો નવું મંદિરનો 3 દિવસનો કાર્યક્રમ છે. અહીંયા રોજ 25-30 હજાર માણસ પ્રસાદ લે છે. હારે હાલમ તમામ લોકોએ સાથના સહકાર આપેલ છે. બેન દીકરીઓને ભેટ સોગાદ મળેલ છે. મુસ્લિમ યજમાન તરફથી પણ બેન દીકરીઓને તમામ લોકોનો સાથ સહકારથી આ ભવ્ય કાર્યક્રમ કરેલ છે. અહીંયા રાજકીય, સામાજિક, ધર્મ ગુરુઓ પણ પધાર્યા હતા. દરેકે દર્શનનો લાભ લીધો છે.
હું પટેલ કનુભાઈ મુખી, નાગલપુરનો રહેવાસી. અમારું આ મંદિર મહેસાણા તાલુકાનું નાગલપુર ગામમાં વર્ષો જૂનું એક નાનું મંદિર હતું, તે અત્યારે નવું પ્રતિષ્ઠા કરીને નવું ભવ્ય મંદિર બનાવેલ છે. તેની 3 દિવસથી આજે પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે. આજે એનો પૂર્ણાહુતિનો છેલ્લો દિવસ છે. આજે સૌ ગામના આગેવાનો, અન્ય સમાજના લોકો બધા મદદ કરી રહ્યા છે અને અત્યારે એક માહોલ એવો મસ્ત બની રહ્યો છે, તે આખા ઉત્તર ગુજરાતમાં બહુ જોરદાર ચાલે છે. લોકો વાહ વાહ કરી રહ્યા છે અને રોજનું 25, 30, 40 હજાર સુધીનો માણસ રોજ અત્યારે પ્રસાદ લે છે.
સનાતન ધર્મનું
સનાતન ધર્મનું એક આ મસ્ત માહોલનું એક પ્રતીક છે. ગામના સૌ વડીલો, સૌ સમાજના સભ્યો, મુસલમાનો, બધી કોમના લોકો એકતાથી કામ કરી રહ્યા છે.
હિન્દુ મુસલમાન
હિન્દુ મુસલમાન સબ એક હી હૈ. જય અંબે, જય અંબે.